તો આ છે ઢેબર રોડની પાણીપુરી રાજા, કે જે અહીંયા તમારે કેટલા વર્ષ થયા?
રાજુભાઈ પાણીપુરી,
રાજુભાઈ પાણીપુરી વાળા. અને આ ફુદીનાની ચટણી કે મરચાની?
પુદીનાની પુદીનાની
વાહ. Welcome to the vlog. I hope you guys are doing great. Actually અહીંયા હસમુખભાઈની પાણીપુરી ખાધા ખાવા આવ્યા હતા. પાણીપુરીની મેઇન ફિનોમેના એવી છે કે પૂરી રવાની છે પણ ખબર ન પડતી, ખાધા પછી ખબર ન પડી કે રવાની છે. એમણે કીધું ને એમના બીજા કસ્ટમરે મને કીધું ત્યારે ખબર પડી કે આ રવાની પૂરી છે અને એકદમ સોફ્ટ છે. એક વખત તો જે મારા પપ્પાને લઈને આવવા પડે, કારણ કે મારા પપ્પાને પાણીપુરીનો શોખ પણ છે, બટ જે પૂરીની જે પેલી હોય ને હાર્ડનેસ, એને કારણે થઈને ક્યારેક ક્યારેક એમને પેઢા વાગતું હોય, એટલે અમે ક્યારેક ક્યારેક સર્ચ કરતા હોય કે સોફ્ટ પૂરી ક્યાંક મળે. અને અહીંયા હસમુખભાઈની આ પૂરી તમે જો, આ હસમુખભાઈ હાથમાં બે ચાર પૂરી લઈને બતાવો ને. આ તમે જુઓ, એની સાઈઝ એક તો મોટી અને બીજી સોફ્ટ. આ રવાની પૂરી છે એટલે સો ટકા રવો છે કે વચ્ચે એમાં પછી મેંદો?
મોણ પૂરતો ઘઉંનો લોટ આવે, બાકી સો ટકા રવો.
અરે વાહ વાહ, સરસ. એમની સેવ પૂરી પણ મેં ખાધી. આ તમે આની ચટણી તમે જો, એકદમ ફુદીનાની નેચરલ ફુદીનાની ચટણી છે, આ લસણની ચટણી છે, આ ચાટ મસાલો છે ને એનો હોમમેડ મસાલો છે.
આ નેચરલ પુદીનાની છે, આ લસણની છે.
તમારા ટાઈમિંગ શું છે અહીંયા હસુભાઈ?
સાંજે ચાર થી દસ.
ચાર થી દસ.
હા, સાંજે ચાર થી રાતે દસ.
શરૂઆત કોને કરી હતી અહીંયા?
શરૂઆત મારા બાપાએ કરી હતી. ફાધરે પચાસ પચાસ વર્ષની આસપાસ ઉપર વયો ગયું.
કેટલો ટાઈમ? એમ
એથી પ્લાસ્ટિકના ડીશુ ગ્લાસ હતા, સ્ટીલના નહોતા, વાટણ જ નહોતા.
એમ
હા, અને રૂપિયાની આ નવ કે દસ પૂરી આવતી,
એમ રૂપિયાની નવ કે દસ પૂરી.
રૂપિયા નવ કે દસ. અને આ એકી બેકી ખાધી તેથી ડબલ પટ્ટીનો રોડ નહોતો, સિંગલ પટ્ટીનો ઢેબર રોડ હતો.
એટલે એક વખત અહીંયા ઉભું રહેવાનું, એક જગ્યા સામે ઉભું રહેવાનું.
ગાડી વાળાને એક એક ગાડી એ પેલી તારીખ અહીંયા રાખવાની, બે તારીખ હોય તો સામે જ રાખવા જવા.
અહીંયા એમ્બેસેડર વાળા ઉભા રહેતા મોટા ભાગ, કારણ કે એસટી ના કારણે એમ્બેસેડર વાળા પણ લાઈનો લગાડતા અહીંયા.
હા, એ હા,
અને બીજું સામેના ભાગમાં આ જે છે આર્ય સમાજ છે, એક્ઝેક્ટ લોકેશન આર્ય સમાજ છે એની બરોબર સામે.
એ આર્ય સમાજ જૂનું જૂનું આર્ય. હા, રાજકોટનું જૂનામાં જૂનું પેલું આર્ય સમાજ.
વાહ. બીજી કઈ કઈ ખાસિયત છે અહીંયા? એક રસાવાળું ભૂસું બનાવો છો.
એક રસોડું ખોટું આવે,
કોરા ભૂસા અને રસાવાળા ભૂસામાં શું ફરક હોય છે?
એક કોરા ભૂસામાં સૂકી ભેળ જેવું આવે અને રસાવાળા ભૂસામાં પાણી અને દહીં એડ થાય.
હા,
એમાં
એકચ્યુઅલી આ મેં છે ને સાયક્લોનિક વ્લોગ માટે તમારા માટે આ વિડીયો શેર કરી રહ્યો છું. ગુચ્ચુ બોક્સ છે આપણી મેઇન ચેનલ છે ને, એમના માટે તમે કેટલા વાગે આવી જાઓ તો અમારે કાલે અમારી મોટી ચેનલ છે ને એના માટે અમે કાલ પરમ દિવસમાં વિડીયો બનાવવા આવશું
સાંજે ચાર વાગ્યા પછી આવો, ચાર થી
સાંજે ચાર પછી અહીંયા એ વિડીયો પાકો, કારણ કે મને અહીંયા કોરું ભૂસું અને રસાવાળું ભૂસું આ બે વચ્ચે ફરક શું છે એ, અને બીજું એમની જે પેલી સેવપુરી બને છે ને એ પણ હું તમને ટેસ્ટ કરીને કાલે કહીશ.
તો આ એમની પાણીપુરી છે. એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, તમને અમુક સીન્સ હવે છે ને એમાં સ્ક્રીન કપાયેલી લાગશે આજુબાજુમાં, કારણ કે મેં એકચ્યુઅલી આ ક્લિપ જે છે ને એ રીલ માટે શૂટ કરી હતી અને પછી તમને અત્યારે હું આમાં દેખાડી રહ્યો છું, બેના આસ્પેક્ટ રેશિયો ફરી જાય એટલે.
આજે તો એમને ફટાફટ ખાઈ લીધું હતું અને એક રીલ બનાવી છે અને તમારા સાયક્લોનિકમાં તમારી સાથે શેર કરી રહ્યો છું. બાકી મેઇન વિડીયો નેક્સ્ટ જે છે આપણી ચેનલ માટે આવશે. આર્ય સમાજ આ સામે છે, આગળ એસટી વાળો રોડ છે અને અહીંયા હસુભાઈ.
એની છે રાજા પાણીપુરી ત્રીસ રૂપિયા, પાપડી પૂરી પચાસ, દહીં પૂરી પચાસ. તો આ છે ઢેબર રોડની પાણીપુરી રાજા, કે જે દહીં સેવ પૂરી એમ
હમ
પચાસ વર્ષ જૂની છે. તમારા ફાધરનું નામ શું?
રાજુભાઈ પાણીપુરી.
રાજુભાઈ પાણીપુરીવાળા. અને આ ફુદીનાની ચટણી કે મરચાની?
ફુદીનાની ફુદીનાની
વાહ,
આ તીખી લસણની
ઓહો.
મીડિયમ જ રાખી છે ને.
હમ
આ ડુંગળી,
આ ડુંગળી.
આ ભરપૂર
એ એ ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
આ ભરપૂર દાણા,
હમ
આ ચણા,
ચણા
ખજૂરનું પાણી વઘારેલું હો, વઘારેલું ખજૂરનું પાણી.
વઘારેલું તો નોર્મલી આવે છે, વઘારેલા નું હોય પાણી.
ના, નોર્મલી વઘારેલા ના હોય. આ ફુદીનાનું ઓરિજિનલ પાણી હો, જાજુ ફુદીનો ઓછું હોય. આ પ્યોર ફુદીનાનું પાણી.
ઓહો,
આ સેવ અને આ માથે આમાં દહીં એડ થાય.
પાછું માથે દહીં એમ એકદમ ક્રીમી બનાવી નાખ્યું.
હા, અને માથે આમાં છેલ્લો
હાય ફ્રેન્ડ્સ, ભાઈ કાલે પાણીપુરી ખાધા
ચાટ મસાલો.
હાથીના મસાલા.
પછી વ્લોગ અધૂરો મૂકી દીધો હતો.
અરે વાહ,
એડિટિંગમાં એટલો બધો સમય વયો ગયો અને થાકોડો પણ લાગ્યો હતો, એટલે વ્લોગ કન્ટિન્યુ નહોતો કરી
આ થઈ ગઈ દહીં સેવ પૂરી તૈયાર. આને તમે ટેસ્ટ કરો એટલે
આ આ છે ઢેબર રોડ ઉપર સદગુરુ ફર્નિચરની બરોબર સામે,
શક્યો. અત્યારના જો રેસકોર્સના ગ્રાઉન્ડમાં આવ્યા ને, એટલે બધી તૈયારીઓનો વીડિયો કરતાં કરતાં મેં તમારી સાથે વાત કરી લઉં.
આર્ય સમાજની સામે.
આર્ય સમાજની સામે. હેલો, કેમ છો બધા? રાજકોટના રેસકોર્સનો સીન તમે જોઈ લો. મેળાની તૈયારીઓ પૂરજોશમાં છે. જ્યાં એકસાથે લાખો લોકો ભેગા થવાના હોય ત્યાં એકસાથે સેંકડો હજારો લોકો કામ કરી રહ્યા છે મેળાની તૈયારીઓ માટે. અને એકસાથે કેટલી બધી ક્રેન્સ. આવો તમને ક્રેનની અંદરથી દેખાડું કઈ રીતે ત્યાં બધા લોખંડના મોટા મોટા સળિયાઓ, લોખંડની પેનલો, એ બધી વસ્તુઓ અહીંયા બધી રાઇડ્સ માટે ફિટ થાય છે. પહેલાં તો ટ્રકમાંથી અહીંયા બધી નીચે ડીલોડ થશે અને પછી એને જગ્યા રાખી અને એને એસેમ્બલ કરવામાં આવશે. અહીંયા મોટી તમે જુઓ બધા મોટી મોટી કમાનો અને મોટી મોટી પેનલો અહીંયા બધી ક્રેનની મદદથી લાવવી પડે. આવો જોઈએ રંગત મેળાની તૈયારીઓની, પછી જોશું પાછી થોડાક દિવસોમાં રંગત મેળાની.
હા હા, તમે જો ઓલરેડી આ રાઈડ તો લાગી જ ગઈ છે, હવે એનું ચેકઅપ કરશે. અહીંયા બેક ટુ બેક બધા ચકડોળની તૈયારીઓ. રાજ રાજકોટના મેળામાં ઓલમોસ્ટ અત્યારે પાંચથી વધુ ક્રેન્સ તો મેં જોયેલી છે, બાકી ત્યાં ઘણી બધી ક્રેન્સ કામ કરેલી છે, કામ કરી રહી છે ત્યાં. જુઓ, અહીંયા પણ આ વોચ ટાવર છે. દોસ્તો, મેળો માત્ર મનોરંજન કે પબ્લિક માટે જ નથી, આવા કાકા જેવા અનેક સેંકડો લોકો છે, એના માટે રોજી રોટીનું પણ એક બહુ મોટું સાધન છે. સરસ ચા પીવડાવી દેજો. કેટલા રૂપિયા ચાના? વીસ રૂપિયા ચા. અડધી ચાના?
અડધીના
અડધીના દસ. અડધી પીવડો જો મને, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો દોસ્તો, આપણી ચેનલમાં આમ તો બે ચેનલની અંદર તમને દેખાડી તૈયારીઓ. અહીંયા ઊભો તો આ કાકા જે છે ને એકચ્યુઅલી ચા બનાવે છે અને મેળાની તૈયારીઓ જ્યાં સુધી છે ત્યાં સુધી પોતે અહીંયા રાખશે પોતાનો બાકડો. પછી જો તંત્ર રહેવા દે તો આપણે પ્રાર્થના કરીએ કે તંત્ર એમને મેળા સુધી મેળામાં પણ રહેવા દે, જેથી કરીને એમને પણ આખા વર્ષના બે પૈસા બચી જાય તો કામ થઈ જાય. બાકી શું ધંધો કરો છો કાકા? કરિયા કામ કરો છો? અરે વાહ વાહ, સરસ. બાકીના સમયની અંદર લેબર વર્ક કરે છે કાકા, પણ એમના હાથની ચા આજે આપણે પીશું. દસ રૂપિયાની અડધી ને વીસ રૂપિયાની આખી. અને આપણે પણ પ્રાર્થના કરીએ જેટલા બધા આવા કાકા જેવા છે લોકો, જેમ કે આ ભાઈ જે છે, એ બધાને તંત્ર ક્યાંક જગ્યા આપે જેથી કરીને એ પણ પોતાનો વકરો કરી શકે.
મજૂરી કામ કરે.
વાહ, બધાના ચહેરા ઉપર રોનક છે. આપણે ઈચ્છે કે આ કાકાના ચહેરા ઉપર પણ રોનક રહે.
રોનક હોવી જોઈએ ને.
વાહ,
એવું બે પૈસા મળે.
અરે સો ટકા આપણે આપણે એવું જ ઈચ્છીએ કે તમારી જન્માષ્ટમી સુધરી જાય.
જન્માષ્ટમીમાં અત્યારે કડે કામ ઓછા.
હા, અરે મને ઓલામાં આપજો કાકા, રકાબીમ નહીં, મને ઓલા આપણા પેપરના કપમાં, મને રકાબીમ ફાવતું નથી પીવું.
પેપરનો કપ ચાલુ છે, પવનમાં ઉડી જાય.
હા, લાવો, ચાલી લાવો લાવો. આ પવનમાં કાકાનો કપ ઉડી ગયો, કારણ કે મને બીક લાગી ક્યાંક મારી આંગળી પર ચા પડી જાય તો અત્યારે ધંધે લાગી જાય. સોરી હો કાકા. એકચ્યુઅલી એમ જમવાનો ઘરેથી ફોન આવી ગયો હતો, પણ મને એમ થયું આ મેળાનું વાતાવરણ એને ઉપર પાછા મેઘરાજા પણ મહેરબાન થતા હોય એવું લાગે, એટલે મેં કીધું ચાલો એકદમ સરસ મજાનું એટમોસ્ફિયર છે તો અહીંયા દસેક મિનિટ વધારે કાઢું. અને જે આપણી જે નવી ચેનલ છે રાજકોટ માટેની સ્પેશિયલ ગેટવે રાજકોટ, એના માટે થોડાક ફૂટેજીસ વધારે લઈ લઉં, એના માટે હું વધારે ઊભો હતો.